ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોંગ્રેસના અને આપના સૌથી વધુ કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કર્યો. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોંગ્રેસ અને આપના સૌથી વધુ કાર્યકર્તાઓ ભાજપાનો ખેસ ધારણ કરવા પહોંચ્યા હતા, જ્યાં ઉપસ્થિત મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, સાંસદના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવોએ કોંગ્રેસના અને આપના કાર્યકર્તાઓને આવકારી તેમને ખેસ પહેરાવ્યો હતો.
વધાવી. જયપતિ અક્ષયભાઈ જાજડિયા, બટુકભાઈ ઠાકોર.
સાથીદારો, પ્રભારીશ્રીઓ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી શિશિરભાઈ, આપ સૌનું ભારતીય જનતા પાર્ટી શહેર સંગઠન વતી આપ
સાથે જ હું વિનંતી કરીશ પ્રજ્ઞેશભાઈ ઠાકોરને. પ્રજ્ઞેશભાઈ ઠાકોર વ્યવસાય એડવોકેટ છે અને તેઓ પણ ખૂબ બધા મિત્રો સાથે, વકીલ મિત્રો સાથે પાર્ટીમાં જોડાય છે. ચૌહાણ અને કુલદીપસિંહ ચૌહાણને, આ બંને ભાઈઓ પણ ખૂબ બધા મિત્રો સાથે પાર્ટીમાં જોડાય છે. બધા મિત્રોને આપણે તાળીઓથી વધાવશું, આપણા પરિવારમાં સ્વાગત કરશું. પછી રાજ્યગુરુ કૃષ્ણભાઈ બુદરિયા, ધર્મેશભાઈ
ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના અધ્યક્ષ આદરણીય અભયભાઈનું ખેસ પહેરાવી સ્વાગત કરવા માટે હું શૈલેષ, આપણા મોભી એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ દેશનું નેતૃત્વ કરતા.
મિત્રો આવ્યા છે એ બધાને એમની સાથે જોડે. કૌશિકભાઈ ચાંદલિયા, શારદાબેનને વિનંતી કરું કે એમની સાથે જે બહેનો આવ્યા છે એ બધાને પણ જોડે.
વંદે વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
પ્રજ્ઞેશભાઈ ઠાકોરને વિનંતી કરું કે એમની પ્રજ્ઞેશભાઈ ઠાકોર
હાલો કાકા, હાલો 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 હાલો.
ટીનાબેનને પણ વિનંતી કરું કે એમની સાથે જે કાર્યકર્તાઓ આવ્યા છે એમના સાથે જોડી દે.
વિપુલભાઈ ડાગરાને વિનંતી કે તેઓ પણ પાર્ટીમાં અધ્યક્ષના હાથે કેપ પહેરે.
બોલો ભારત માતા કી વંદે વંદે. આપણે સૌ પાર્ટીના કાર્યકર્તાઓ જયઘોષમાં જોડાશું જ્યારે
અને આ મોદી પરિવારમાં અન્ય પાર્ટીમાંથી મહાનગર દ્વારા જે કમિટી બનાવવામાં આવી હતી, રાજુભાઈ બાંભણિયા, મનભા મોરી,
ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જે કાર્યકર્તાઓ પરિવારમાં આવી ગયા છે એ પોતાનું સ્થાન લઈ લે. જોડી એડવોકેટ જાની સાહેબને વિનંતી કે પાર્ટી પરિવારમાં મોદીના હાથે ખેસ પહેરે અને પરિવારમાં જોડાય.
આપણી વચ્ચે આપણા ભાવનગર બોટાદ લોકસભા સીટના ઉમેદવાર નીમુબેન બામણીયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે. જય જય શ્રી રામ. ધન્યવાદ.
ગોહેલ. ભગવાન શ્રી રામના રૂપમાં જે બાળકો ઉપસ્થિત હતા એમના શરીર ઉપર.
સૌને જય શ્રી રામ. સમગ્ર દેશમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના દસ વર્ષના શાસનનો કાર્યકાળ પૂરો થયો છે, ત્યારે દેશના એક સામાન્યમાં સામાન્ય કુબાથી લઈ અને હવેલી સુધીનો દેશનો નાગરિક પોતાની જે હક છે એ એમને પ્રાપ્ત થયો હોય એવો અનુભવ કરી રહ્યા છે. ત્યારે આ બે હજાર ચોવીસની આઝાદ ભારતના ઇતિહાસમાં જે ચૂંટણી ટૂંક સમયમાં થવાની છે, ત્યારે ભાવનગર બોટાદ લોકસભા સીટ માટે આપણા સૌના આ શહેરના પૂર્વ મેયર, જેમણે બે ટર્મ સુધી મેયર તરીકે કામ કર્યું છે, એવા નિમુબેન બામણિયાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા છે. ત્યારે આજે રોજ ભાવનગર શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે કોંગ્રેસ પક્ષ, આપ પક્ષના અનેક આગેવાનો, જેઓએ તેમાં અન્ય પાર્ટીમાં હોદ્દેદારો હતા, તેઓએ પોતાની પાર્ટી છોડી આદરણીય મોદીજીના નેતૃત્વમાં જે વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનો પ્રયાસ છે, તેમાં પોતે બધા સામેલ થયા છે. આ અહીંયા પાર્ટી વતી એમને સૌને આવકારીએ છીએ. આવનાર સમયમાં સૌ ખભે ખભા મિલાવી દેશ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે કામ કરીએ, એટલા માટે સૌ આ વિચારધારા સ્વીકારી પાર્ટીમાં આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અમે એમના પરિવાર તરીકે એમને આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
મહામંત્રીને માત્ર ઉમેદવારને મંચ ઉપર લઈ જવાની બાબતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તમે શું કહેશો?
એ પાર્ટી એમની પાર્ટીનો વિષય છે, એમાં હું કાંઈ કહી ન શકું.
કેટલા લોકો જોડાયા છે?
લગભગ આજે સવાસો લોકો જોડાયા છે.